Guys, welcome to our YouTube channel. हम आज आपके लिए लेकर आए बहुत ही શાનદાર ડિઝાઇન. જી હા, આજે જે સાડી હું તમને બતાવવાનો છું એકદમ જોરદાર રહેવાની છે. પ્યોર ટીસ્યુ સિલ્ક મટીરિયલ સાથે પટોળાની પ્રિન્ટ અને એમાં પણ ઉપરથી આખું કસબ જરીનું કામ કરેલું છે. કલર ઓપ્શન તમને હું બતાવતો જાઉં છું, વન બાય વન જોતા જાજો અને આ વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે તમને પીસ બધા ઓપન કરીને બતાવવાનું છે. એક એક કલર આખા ઓપન કરીને બતાવવાનું છે, બરાબર? પહેલો કલર તો પિંક કલર, બીજો કલર છે પ્રોફેશનલ ગ્રે કલર. જેને ભાઈ કંઈક આમ ઓફિસ લુકમાં પહેરવું હોય ઓપન પલ્લુ રાખીને, એના માટે આ સાડી છે ને એકદમ જોરદાર રહેશે ને ડિઝાઇનર લુક રહેવાનો છે, કારણ કે આ સાડીમાં છે ને એકદમ લાઇટ લાઇટ કચ્છબ જરીનું કામ કરેલું છે. આ જરીનું વર્ક છે ને એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું થાય ને આ સુરતની બહાર થાય છે, બરાબર? એટલે આ કંઈક સ્પેશિયલ વસ્તુ છે. જેને જેને જે કલર ગમતો હોય એને સ્ક્રીનશોટ લેવા મળજો અને અમારી યુટ્યુબ ચેનલ અત્યારથી સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ તો હજી ડેમો છે ભાઈ, હજી તો અમે યુટ્યુબ ચેનલમાં મહેનત કરવાનું શરૂ કર્યું છે. એટલે એન્ડ સુધી તમે જોડાયેલા રહેશો ને તો તમને આઈડિયા આવશે કે ભાઈ પહેલેથી છેલ્લે સુધી અમે શું કર્યું, બરાબર? વિડીયો એન્ડ સુધી જોજો, બધા કલર આપણે ઓપન કરીને જોવાના છીએ. આની પ્રાઇસ શું છે ભાઈ?
1450.
માત્ર 1450માં આ લુક તમને મળી જાય આવો ડિઝાઇનર સાડી. તો તમારે બીજે કઈ સાડી લેવા જવાની જરૂર પડે ખરી? તમે કોમેન્ટમાં જણાવજો. પ્યોર ટીસ્યુ સિલ્ક મટીરિયલ છે, બરાબર? અને એમાંય ઉપરથી કસબ જરીનું કામ કરેલું છે અને સાથે પટોળાની પ્રિન્ટ રહેવાની. કપડાની શાઇનિંગ જોશો ને તો પહેલી નજરમાં પીસ તમને ગમી જવાનો છે. સ્ટોક પતે ની પહેલા ઓર્ડર કરી દેજો. હું તો એમ કહું, બહુ વિચારવામાં રહેશો ને તો તમારા બાજુવાળા મંગાઈ લેશે ને તમે રહી જશો, બરાબર? આ લાસ્ટ કલર ઓપ્શન છે ઓરેન્જ કલર, બરાબર? તો આ બધા કલર જોરદાર છે. આમાં તમને કયો કલર ગમ્યો હોય કોમેન્ટ કરો. અને હવે આપણે આગળ વિડીયો જોશું અને તમને આ બધા પીસ હું ઓપન કરીને બતાવવાનો છું, બરાબર? ચાલો, તો હે ગાઈસ, તમારા માટે જોરદાર ટીસ્યુ સિલ્કમાં સાડી લઈને આવ્યા છીએ, જેમાં 8 થી 9 કલર ઓપ્શન રહેવાના છે. બધા કલર જોરદાર છે અને આની પ્રાઇસ છે ને એના કરતા પણ જોરદાર છે. માત્ર 1450માં તમને પટોળા વિથ કસબ જરીનું કામ ને એમાંય ટીસ્યુ સિલ્ક મટીરિયલ અને શાઇનિંગ બહુ મસ્ત આવે છે. વિડીયો ફટાફટથી શેર કરો તમારી બેસ્ટ ફ્રેન્ડ હોય ને એમને, કેમ કે પછી તમને કમ્પ્લેન કરશે આવી સાડી સારી શગુનમાં આવી હતી તો તે મને કીધું કેમ નહીં, બરાબર? અને આનો ઓર્ડર કરવા માટે કાંઈ નથી વધારે મહેનત કરવાની. સ્ક્રીનના ઉપર મોબાઈલ નંબર દેખાય છે, સ્ક્રીનશોટ લઈને અત્યારે જ ઓર્ડર કરી દો, બરાબર? પછી કહેતા નહીં કે બાજુવાળા લઈ ગયા ને અમે રહી ગયા. જો પીસ ઓપન કરીને બતાવું, આ ટાઈપનો આખો લુક રહેવાનો છે. પલ્લુમાં જુઓ, વર્કનો લુક જુઓ, કસબ જરી વિથ ગોટાપત્તીનું વર્ક છે અને આખી સાડીમાં પ્યોર પટોળા ડિઝાઇન છે. અને વસ્તુ છે ને આનું શાઇનિંગ બહુ મસ્ત છે, ટીસ્યુ સિલ્ક કપડું છે. આગળ વધી આખી સાડી ઓપન કરીને જોઈ લઈએ. આનું બ્લાઉઝ હું તમને બતાવી દઉં મેનલી તો, એટલે બ્લાઉઝ ઉપરથી તમને આઈડિયા આવી જશે સાડી કેવી લાગશે. પહેલા તો જો આખું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવવાનું છે, પ્રિન્ટેડ વિથ જેકાર્ડની બોર્ડર વાળું, સ્લીવમાં બોર્ડર મૂકવા માટે. સાડી ગમી તો વિડીયો શેર કરીને પેજને ફોલો કરી દો. ચાલો ભાઈ યુટ્યુબ વાળા, તો હવે તમને હું એક એક પીસ ઓપન કરીને બતાવવાનો છું, બરાબર? તો યાર તમે પણ સામે એટલી મહેનત કરજો, લાઈક શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ, કેમ કે તમારી એક લાઈક હોય ને એનાથી અમને 10 વિડીયો બનાવવાની એનર્જી મળે છે, બરાબર? એટલે કહું છું, જુઓ પહેલો કલર અને બધાનો favourite colour onion purple colour સાથે ગોલ્ડનનું કોમ્બિનેશન. કાળા હોય, ધોળા હોય, ગમે એને કલર સારો લાગે અને પેલી નજરમાં ગમી જાય ને એવો કલર છે, બરાબર? આનું હું તમને બ્લાઉઝ બતાવી દઉં. આપણે એક પછી એક બધા કલર ઓપન કરીને જોવાના છીએ. તમને કયો કલર ગમે ને તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે, એટલે હું કોમેન્ટ વાંચી લઉં તો મને આઈડિયા આવે બીજી વાર કયા કલરમાં વધારે સ્ટોક લાવો. જો આનું બ્લાઉઝ છે, આખી જોરદાર કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ. એના પછી હું ઓપન કરવા જઈશ ગ્રે કલર. બહુ જ ફાઇન કલર કોમ્બિનેશન, બધા કલર એટલા જોરદાર છે. બધા પેસ્ટલ કલરનો ચાર્ટ છે. જો આ કલર બી એટલો લુક વાઇઝ જોરદાર છે. આખું પલ્લુમાં છે ને ગોટાપત્તી વિથ કસબ જરીનું કામ છે. આ જેટલું બી દેખાય ને ગોલ્ડન કલરનું, એ ધાગાનું વર્ક છે, ક્યારે પણ નીકળવાનું નથી. એકદમ પ્રીમિયમ ટચ આપેલું છે, બરાબર? એટલે જેને આ સાડી ગમતી હોય ને એનું સ્પેશિયલી કહું છું કે ઓર્ડર કરવામાં આંખ બંધ કરીને મારા ઉપર જો વિશ્વાસ હોય ને તો સ્ક્રીનશોટ લઈ લો ને ઓર્ડર કરી દો. અને આવીને આવી જો બીજી ડિઝાઇનો તમારે જોવી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, કેમ કે હવે પછી જો રોજે રોજ નવા નવા વિડીયો આવવાના છે યુટ્યુબ ઉપર, કુર્તી, ડ્રેસ, સાડીના જે બી નવા કલેક્શન આવે ને એના લોંગ વિડીયો, એટલે તમે આરામથી જોઈ શકો, વસ્તુ જોઈ શકો, કપડું હું છે જોઈ શકો, બ્લાઉઝ જોઈ શકો. એટલે આ તમારા માટે એક ફેસિલિટી અમે સારી કરી છે, બરાબર? તો તમે પણ સામે સપોર્ટ કરજો. જો આ એનો બીજો કલર ઓપ્શન છે, લાઇટ ગ્રે અને ગોલ્ડનનું કોમ્બિનેશન છે. બહુ જ બધા કલર આમાં જોવાની જરૂર નથી, ગમે કલર તમારી પાસે કબાટમાં ન પડ્યો હોય ને એ ઓર્ડર કરી દો. કેમ કે આમાં કોઈ તમને એમ નહીં કે આ સાડી તે શું કામ ઓર્ડર કરી, મારા ભાઈને બતાવશો ને તો એ રાજી થઈ જાય, ભાઈ વાહ ભાઈ વાહ, હાલો આ સાડી પહેરી લો, આપણે જવાનું છે મેરેજમાં, કે નવી મેરેજ સિઝન શરૂ થઈ ગઈ છે, બરાબર? તો રાહ ના જોતા ફટાફટ ઓર્ડર કરવા મળો અને રૂબરૂ મુલાકાત લઈ લો એકવાર અમારા શોરૂમની. એટલે તમારે એક સાડી લેવી હશે ને તો પાંચ સાડી ગમાડી દેવાની જવાબદારી અમારી, કેમ કે એટલી મસ્ત મસ્ત ડિઝાઇનો લઈને અમે બેઠા છીએ. અને હું નથી કહેતો, અમારા ફોલોવર્સ એવું કહે છે કે ભાઈ આખા surat કરતા યુનિક સાડીઓ જોતી હોય ને તો શગુન સારીઝની વિઝિટ કરજો, એટલે બીજે ક્યાંય જવાની જરૂર ન પડે. અને સ્પેશિયલી જે બહારથી જે કસ્ટમર આવે છે, બોમ્બે, વડોદરા, નવસારી, બારડોલી, આ બધા કસ્ટમર છે ને કાંઈ આમનામ તો ન આવતા હોય, 200 200 150 150 કિલોમીટર દૂરથી કંઈક વસ્તુમાં દમ હશે તો જ આવતા હશે. એટલે એટલામાં તમારે સમજી જવાનું છે કે ક્વોલિટી કેટલી સારી હશે અને પ્રીમિયમ વસ્તુ હશે, બરાબર? આ ઓરેન્જ કલર, આ એકદમ નવો કલર છે. સાડીમાં હજી ઓરેન્જ કલર નથી આવતો, કુર્તીમાં અમે બહુ વેચ્યો. આ વર્ષનો સૌથી ટ્રેન્ડિંગ કલર હોય ને તો ઓરેન્જ. સાડીમાં પહેલી વાર ઓરેન્જ કલર આવ્યો છે, એટલે જેને જેને ગમતો હોય ઓર્ડર કરવા મળજો, ખાસ કરીને ઓરેન્જ કલરનો, બરાબર? જો પીસ આખો જોઈ લો. આમાં તમને કાંઈ ભૂલ લાગતી હોય કે તમને આમાં આ સાડીમાં હું નથી ગમતું નહીં, મને કોમેન્ટ કરજો, બરાબર? આમાં એટલી મસ્ત આરામથી સાડી બનાવેલી છે ને કે આમાં કોઈ પણ લોકો એક પણ ભૂલ ન કાઢે કે બ્લાઉઝ હોય કે બોર્ડર હોય કે કલર કોમ્બિનેશન હોય, બધા કલર એટલા જોરદાર કે જેને એક કલર ઓર્ડર કરવો હોય ને એને અડધી કલાક તો વિચારવું પડશે કે મારે કયો કલર ઓર્ડર કરવો. એટલા મસ્ત મસ્ત કલર છે. આમ જો તમે કન્ફ્યુઝ થઈ જશો.
લાસ્ટમાં yellow colour, mango yellow colour. મેંગોની season આવી ગઈ છે ને, તો કલર આપણે તમારા માટે લઈને આવી ગયા, બરાબર? મેંગો યલો કલર જો, આ લાસ્ટ પીસ છે, પણ આ વિડીયો લાસ્ટ નથી, ખાસ યાદ રાખજો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અત્યારથી, કેમ કે આવા તો હવે રોજે વિડીયો આવવાના છે, એટલે તમે કન્ફ્યુઝ થઈ જશો તમારે કઈ સાડીઓ ઓર્ડર કરવી. યુટ્યુબ ચેનલ Zankhi Boutique subscribe ન કરો ને તો વિચાર ન કરો યાર, બે હાથ જોડીને વિનંતી કરો, અત્યારે સબસ્ક્રાઇબ કરી લ્યો, લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જગ્યાએ ફોલો કરી દો, કેમ કે જોરદાર કલેક્શન લાવવાની જવાબદારી મારી અને સપોર્ટ કરવાની જવાબદારી તમારી. આવજો.